Vadodara વાસીઓને આ વર્ષે પણ પૂરની સ્થિતિ સર્જાશે તેવો ભય સતાવી રહ્યો છે અને એટલે જ સયાજીગંજ પરશુરામના ભઠ્ઠા વિસ્તારના નાગરિકો દ્વારા પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળાય તે માટે તરાપાની પૂજા કરી. ગુજરાતમાં આવી પહેલી ઘટના હશે કે આગવા આયોજનના ભાગરૂપે સ્થાનિકો દ્વારા તરાપાની પૂજા અર્ચના કરી નારિયેળ વધેર્યું હોય. કદાચ નવાઈ લાગશે કે તરાપાની પૂજા કેમ? ગત વર્ષે Vadodaraમાં આવેલા પૂર દરમિયાન સુરક્ષિત બહાર નીકાળવા માટે વિસ્તારમાં લોકો માટે તરાપો જ બચાવનું સાધન હતું, જેથી આ વખતે ના કરે નારાયણ, જો પૂર જેવી સ્થિતિનું નિર્માણ થાય તો આ તરાપો નાગરિકોના બચાવવા માટેનું સાધન બને તે માટે આજે તરાપાની પૂજા કરાઈ હતી. ગત વર્ષે બાર દિવસો સુધી પૂરના પાણી અને મગરોથી સુરક્ષિત બહાર નીકળવા માટે એકમાત્ર તરાપો જ હતો, જેથી સ્થાનિકો દ્વારા આજે તરાપાનું પૂજન કરાયું.